નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય સમાજશાસ્ત્ર, પાઠ છ, ભારતની મૂળભૂત સામાજિક સંસ્થાઓ. વિદ્યાર્થી મિત્રો, પાંચમો પ્રશ્ન લઈને આવ્યો છું. લગ્નનો અર્થ અને લગ્નના પ્રકારોની વાત કરીશું. સૌપ્રથમ લગ્ન એ સ્ત્રી પુરુષ વચ્ચેનો એક વિશિષ્ટ પ્રકારનો સંબંધ છે, જેની અંદર જાતીય સંબંધો સમાજ માન્ય અને કાયદેસર રીતે એ માન્ય થયેલું હોય છે. સ્ત્રી પુરુષનો આ એક વિશેષ પ્રકારનો સંબંધ છે, જેની અંદર સમાજે એમને માન્યતા આપી છે અને કાયદેસર રીતે છૂટછાટ છે કે એમને જાતીય સંબંધ પતિ પત્ની વચ્ચે જે પણ લગ્નના સંબંધથી સ્ત્રી પુરુષ એ જાતીય સંબંધ એમની વચ્ચે સમાજને માન્યતા આપી છે અને કાયદેસર રીતે પણ એ માન્ય થયેલું છે. જોન્સન સમાજશાસ્ત્રી એવું જણાવે છે કે લગ્નનું આવશ્યક તત્વ એ છે કે જેની અંદર સ્ત્રી અને પુરુષ એક સ્થાયી સંબંધની અંદર પ્રવેશી અને પોતાનું સામાજિક સ્થાન ગુમાવ્યા વગર બાળકોનું ઉત્પન્ન કરવાની સામાજિક અનુમતિ મેળવે છે. જોન્સનના વિચારો લગ્ન વિશે એવું કહે છે કે લગ્ન જે છે ને એ આવશ્યક તત્વ છે, જરૂરી તત્વ છે, જેની અંદર સ્ત્રી અને પુરુષ બંને જે છે સ્થાયી સંબંધની અંદર પ્રવેશે છે, સ્થાયી ચોક્કસ જે છે, જેના સામાજિક સ્થાન ગુમાવ્યા વગર બાળકોને ઉત્પન્ન કરવું, બાળકોનું સર્જન કરવું, સમાજની અંદર નવા સભ્યો ઉમેરવા અને એમને એ સમાજ રીતે એમને રજા મળે છે, અનુમતિ મળે છે. એવા જ બીજા સમાજશાસ્ત્રી વેસ્ટરમાર્ક જણાવે છે કે લગ્ન તો લગ્ન એક કરતાં વધારે પુરુષોનો એક કરતાં વધારે સ્ત્રીઓ સાથેનો સંબંધ છે. એક સ્ત્રી એક પુરુષ, એક કરતાં વધારે પુરુષો એક કરતાં વધારે સ્ત્રીઓ સાથેનો એ સંબંધ એ લગ્ન છે, જેની અંદર સમાજના રિવાજો કે કાયદાઓનો સ્વીકાર થયેલો છે. સમાજના રિવાજો છે, સમાજ સ્વીકૃત છે અને કાયદાઓ અને કાયદેસર રીતે પણ માન્યતા એમને મળેલી છે. તો સમાજના રિવાજો અને કાયદાઓ દ્વારા એમનો સ્વીકાર થયેલો છે. તો આ પ્રકારના જે પણ સંબંધોની અંદર લગ્ન કરનાર વ્યક્તિ જે છે એનાથી થનાર જે બાળકો જે છે એ બાળકોને સમાજના જે પણ પારસ્પરિક હકો, એમની આસપાસ પરસ્પર જે હકો જે છે અને ફરજોનો પણ એમાં સમાવેશ કરવામાં આવે છે. એટલે કે લગ્ન સંબંધોને કારણે એમને ફરજો અને હકો એ એમને બાળકોને મળે છે, કે જે લગ્નના કારણે, લગ્ન સંબંધથી જે પણ સ્ત્રી અને પુરુષ એમના જાતીય સંબંધોથી સમાજ માન્ય અને કાયદેસર રીતે એમના સમાજના રિવાજો અને કાયદાઓનો સ્વીકાર થયા પછી એ જે પણ લગ્ન કરનાર વ્યક્તિઓ સ્ત્રી પુરુષ એમનાથી જે પણ બાળકોનો જન્મ થાય છે એ બાળકોને સમાજ માન્ય હકો અને ફરજો એમને પ્રાપ્ત થઈ શકે છે. તો આ આપણે વાત કરી એ લગ્નના અર્થની, કે જેની અંદર જે પણ સ્ત્રી અને પુરુષ જે પોતાના જાતીય સંબંધો સમાજ માન્ય અને કાયદેસર રીતે માન્યતા પ્રાપ્ત થયેલી છે. એના પછી લગ્નના ઉદ્દેશ્યો, લગ્નનો હેતુ. દરેક ધર્મની અંદર લગ્નનો ઉદ્દેશ રહેલો છે. અહીં ધર્મ, પ્રજા અને રતિ તથા ગુરુ નિવાસ રહેલું છે. આ દર લગ્નનો ઉદ્દેશ છે, લગ્નનો હેતુ છે. લગ્ન શા માટે? તો લગ્નનો ઉદ્દેશ ધર્મ, તો ધાર્મિક ફરજોનું પાલન થવું. ધર્મના જે પણ રિવાજો છે, ધર્મના જે નીતિ નિયમો છે, એ ધર્મના નીતિ નિયમો પ્રમાણે એ ધર્મની જે પણ ધાર્મિક ફરજો છે એ ફરજોનું પાલન થવું જોઈએ. આ લગ્નનો ઉદ્દેશ, લગ્નનો હેતુ. બીજું છે પ્રજા, સંતતિ પ્રાપ્તિ, એટલે કે સંતાનોનું પ્રાપ્ત થવું. જે પણ આપણે અર્થની અંદર વાત કરી કે જે પણ સ્ત્રી અને પુરુષ લગ્ન સંબંધથી જોડાય છે એમના જાતીય સંબંધો જે છે સમાજ માને છે અને કાયદેસર રીતે એમને માન્યતા પ્રાપ્ત થયેલી છે. એટલે કે એમના બાળકોને એ પારસ્પરિક એમને હક અને ફરજો પ્રાપ્ત થઈ શકે છે. એટલે કે જે પણ લગ્નના ઉદ્દેશની અંદર પ્રજા, તો એ સંતાન, એ બાળકનું જે પણ સર્જન કે બાળકનું જે પણ જન્મ એ લગ્નનો હેતુ રહેલું છે. અને ત્રીજું જે છે રતિ. રતિ એટલે જાતીય સંતોષ. જે પણ સ્ત્રી અને પુરુષ એ લગ્ન સંબંધી બંધાયા પછી સમાજ માન્ય, સમાજ સ્વીકૃત એમને જાતીય સંબંધોની છૂટછાટ આપવામાં આવે છે. અને પછી ગુરુ નિવાસ, એટલે કે સાથે એ પતિ પત્ની એ ઘરની અંદર એ પોતે એક સાથે એ પોતાનું જીવન પસાર કરે છે, એટલે રહેઠાણ એ જીવન જીવે છે. આ દરેક સમાજની અંદર જુદી જુદી જરૂરિયાતો સમાજ સંતોષવા માટે સમાજ માન્ય રીતો અને કાયદાઓનું પાલન કરવામાં આવે છે. તો લગ્નના ઉદ્દેશોની અંદર જે પણ આપણે વાત કરી કે એમનો ઉદ્દેશ, હેતુ, ધર્મ, પ્રજા અને રતિ, ધાર્મિક ફરજોનું પાલન કરવું, બાળકોનું જન્મ અને જાતીય સંતોષ અને ગુરુ નિવાસની અંદર એમનો ઉદ્દેશ રહેલો છે. વિદ્યાર્થી મિત્રો, આપણે લગ્નનું અર્થ અને લગ્નના ઉદ્દેશોની વાત કરી. આપણે આ કોષ્ટક પ્રમાણે વાત કરીશું લગ્નના પ્રકાર. એ લગ્નના પ્રકારો જે છે એ જે પણ સ્ત્રી અને પુરુષ જે સાથી જે છે, જીવનસાથી જેને આપણે કહીએ છીએ, એ સાથીની સંખ્યાને આધારે, એટલે કે જે પણ પતિ કે પત્ની જેની જે સંખ્યા છે એ સંખ્યાને આધારે લગ્નના બે પ્રકારો પાડવામાં આવે છે, જે આ કોષ્ટક આકૃતિ મુજબ આપણે એ દર્શાવ્યું છે કે જેમની સાથીની સંખ્યા જે છે દરેક સમાજની અંદર એમની જુદી જુદી જે જ્ઞાતિઓ જે છે એ જ્ઞાતિઓની અંદર એ જુદા જુદા જે પણ સાથીની સંખ્યાઓને આધારે એમના રિવાજો, એ સમાજની અંદર જે પણ નિયમો અને રિવાજો હોય છે એના આધારે એ લગ્નના પ્રકારો આપણે જોઈ શકીએ છીએ. સૌપ્રથમ એ પતિ પત્નીની સંખ્યાને આધારે લગ્નના આપણે વાત કરી કે બે પ્રકારો છે. એક એક સાથી લગ્ન અને બહુ સાથી લગ્ન. આ ઘણીવાર પરીક્ષાની અંદર પણ પૂછાય છે કે લગ્નના પ્રકારો કેટલા અને કયા કયા. એક વાક્યની અંદર પણ આ પ્રશ્ન વારંવાર પૂછાય છે કે લગ્નના પ્રકારો કેટલા, કયા કયા. લગ્નના પ્રકારો બે, એક સાથી લગ્ન અને બહુ સાથી લગ્ન. ઘણીવાર વિદ્યાર્થી મિત્રો એક સાથી લગ્ન એટલે શું એક વાક્યની અંદર પણ પૂછી શકાય છે. તો આ લગ્નના પ્રકારની અંદર એક મોટો પ્રશ્ન લગ્નનું અર્થ અને લગ્નના પ્રકારો, અને બીજું એક બે વાક્યની અંદર પણ એ લગ્નના પ્રકારોના પેટા પ્રશ્નો પણ પૂછી શકાય છે. આપણે વાત કરીએ લગ્નના જે પણ પ્રકારોની, તો એક સાથી લગ્ન અને બહુ સાથી લગ્ન. એક સાથી લગ્નની અંદર તો એમના પેટા પ્રકાર નથી. બહુ સાથી લગ્નની અંદર એમના બે પેટા પ્રકારો છે. બહુપત્ની લગ્ન, બહુપત્ની લગ્નની અંદર પણ બે પેટા પ્રકાર છે, ભગીની લગ્ન, અભગીની લગ્ન. અને જ્યારે બહુપતિ લગ્નની અંદર ભાતુકીય બહુપતિ લગ્ન અને અભાતુકીય બહુપતિ લગ્ન. તો આ રીતે બહુસાથી લગ્ન એની અંદર બહુપત્ની લગ્ન અને બહુપતિ લગ્ન, બહુપત્ની લગ્નની અંદર ભગીની લગ્ન અને અભગીની લગ્ન, અને જ્યારે બહુપતિ લગ્નની અંદર ભાતુકીય બહુપતિ લગ્ન અને અભાતુકીય બહુપતિ લગ્ન ગણી શકાય છે. આપણે વાત કરીએ પહેલા પ્રકારની, એક સાથી લગ્ન કોને કહેવાય? વિદ્યાર્થી મિત્રો, એક પુરુષ અને એક સ્ત્રી, શબ્દ જેવું છે એક સાથી લગ્ન. એક પુરુષ અને એક સ્ત્રી કોઈ એક સમયે સમાજ માન્ય રીતે એક જ સ્ત્રી કે પુરુષ સાથે લગ્ન સંબંધમાં જોડાય ત્યારે એને એક સાથી લગ્ન કહેવામાં આવી શકે છે. એટલે કે એક પુરુષ છે, એક સ્ત્રી છે, એક જ સમયે સમાજ માન્ય રીતે એક જ સ્ત્રી કે પુરુષ સાથે લગ્ન સંબંધની અંદર જોડાય છે ત્યારે એમને એક સાથી લગ્ન તરીકે ઓળખવામાં આવી શકે છે. આ પ્રકારના જે પણ લગ્ન છે, એટલે કે એક સાથી લગ્ન જે છે એ વિશ્વના મોટાભાગના સમાજોની અંદર જોવા મળે છે અને મોટાભાગના સમાજોની અંદર આ સર્વ સ્વીકૃત ગણવામાં આવી શકે છે. તો આજે પણ એક સાથી લગ્નની જે વાત કરી, એક સાથી લગ્નની અંદર જે પણ સમાજ જે છે એ સમાજ માન્યતા જે છે અને સમાજ એમને સ્વીકારેલું છે એક સાથી લગ્નને. મોટાભાગના સમાજોની અંદર એક પુરુષ એક સ્ત્રી કોઈ એક જ સમયે સમાજ માન્ય રીતે માત્ર એક જ સ્ત્રી કે પુરુષ સાથે લગ્ન સંબંધની અંદર જોડાય ત્યારે એને આપણે એક સાથી લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, બીજું જે છે બહુ સાથી લગ્ન, શબ્દ એવું છે બહુ સાથી, એટલે કે લગ્ન સંબંધથી જોડાનાર સ્ત્રી અને પુરુષ કોઈ એક જ સમય સમાજ માન્ય, શબ્દ છે સમાજ માન્ય, એટલે કે સમાજ એમને માન્યતા આપેલી છે, સમાજ એમને છૂટ આપેલી છે, સમાજ એમને સ્વીકાર્યા છે. એટલે કે લગ્ન સંબંધથી જોડાવનાર સ્ત્રી કે પુરુષ કોઈ એક જ સમય સમાજ માન્ય રીતે જીવનસાથીની સંખ્યા એક કરતાં વધારે હોય ત્યારે તેને બહુ સાથી લગ્ન કહેવામાં આવી શકે છે. તો આ રીતે લગ્ન સંબંધી જે પણ જોડાનાર સ્ત્રી અને પુરુષની જે સાથીની સંખ્યા જે છે, સ્ત્રી પુરુષની જે સંખ્યા જે છે એ એક સમય સમાજ માન્ય રીતે જીવનસાથીની સંખ્યા એક કરતાં વધારે હોય, એટલે કે જીવનસાથીની સંખ્યા એક કરતાં વધારે હોય તો એને આપણે બહુ સાથી લગ્ન કહેવામાં આવે છે. તો ખાસ એક સાથી લગ્ન અને બહુ સાથી લગ્નની જે પણ વ્યાખ્યા જે છે એ ખાસ યાદ રાખશો. બહુ બહુ સાથી લગ્નની અંદર પણ એનો પેટા પ્રકાર જે છે બહુપત્ની લગ્ન. હવે બહુપત્ની કે જ્યારે કોઈ એક પુરુષ એક કરતાં વધારે સ્ત્રીઓ સાથે લગ્ન સંબંધમાં જોડાય ત્યારે એને બહુપત્નીત્વ લગ્ન કહેવામાં આવી શકે છે. ખાસ યાદ રાખજો કે બહુપત્ની સ્ત્રીની વાત થાય છે, જે પણ લગ્ન સંબંધની અંદર જોડાય છે ત્યારે બહુપત્ની લગ્ન, એટલે બહુ એટલે કે વધારે સ્ત્રીઓ. જ્યારે કોઈ એક પુરુષ એક કરતાં વધારે સ્ત્રીઓ સાથે લગ્ન સંબંધમાં જોડાય ત્યારે એ બહુપત્ની લગ્ન કહેવાય છે, એટલે કે સ્ત્રીઓની સંખ્યા વધારે હોય. બહુપત્ની લગ્નના બે પ્રકાર છે, ભગીની બહુપત્નીત્વ, અભગીની બહુપત્નીત્વ. ભગીની બહુપત્નીત્વ એટલે શું? જ્યારે કોઈ એક પુરુષ એમની સાથે લગ્ન સંબંધથી જોડાનાર સ્ત્રીઓ જે છે એ પરસ્પર સગી બહેનો હોય તો એને ભગીની બહુપત્નીત્વ લગ્ન કહેવામાં આવી શકે છે. એટલે કે પુરુષ સાથે લગ્ન સંબંધમાં જોડાવનાર જે સ્ત્રીઓ જે છે એ સ્ત્રીઓ પરસ્પર એટલે એકબીજાની સગી બહેનો હોય તો એને આપણે ભગીની બહુપત્નીત્વ કહેવામાં આવી શકે છે. અભગીની બહુપત્નીત્વ એટલે કે આનાથી વિરુદ્ધ, કોઈ એક પુરુષની સાથે લગ્ન સંબંધમાં જોડાવનાર સ્ત્રીઓ જે છે એ પરસ્પર સગી બહેનો હોતી નથી, ત્યારે એને આપણે અભગીની બહુપત્નીત્વ લગ્ન કહેવામાં આવે છે. તો આ રીતે ભગીની એક વાક્યની અંદર પૂછાય તો ખાસ યાદ રાખજો, ભગીની એટલે કે સગી બહેનો. કોઈ એક પુરુષ સાથે લગ્ન સંબંધમાં જોડાવનાર સ્ત્રીઓ જે છે એ પરસ્પર સગી બહેનો હોય તો એને આપણે ભગીની બહુપત્નીત્વ લગ્ન કહેવામાં આવી શકે છે. અને અભગીની બહુપત્નીત્વ એટલે કે જ્યારે કોઈ પુરુષની સાથે લગ્ન સંબંધમાં જોડાવનાર સ્ત્રીઓ પરસ્પર સગી બહેનો હોતી નથી ત્યારે એને અભગીની બહુપત્નીત્વ તરીકે ઓળખવામાં આવી શકે છે. તો આ બહુસાથી લગ્નનો પ્રકાર પહેલો બહુપત્નીત્વ અને બહુપત્નીત્વ લગ્નની અંદર ભગીની અને અભગીની. એવી રીતે બહુસાથીનો પેટા વિભાગ બીજો જે છે બહુપતિત્વ લગ્ન. બહુપતિત્વ એટલે કંઈ પુરુષની વાત. બહુપતિત્વ એટલે કે બહુસાથી લગ્નનો એક પ્રકાર છે જેમાં એક સ્ત્રી એક કરતાં અધિક એટલે કે વધારે પુરુષો સાથે લગ્ન સંબંધની અંદર જોડાય છે ત્યારે એને બહુપતિત્વ કહેવામાં આવે છે. જ્યારે પણ સ્ત્રી જે છે એ સ્ત્રી બહુપતિત્વ એટલે કે એક કરતાં વધારે, એ બહુ સાથી લગ્નનો એક પ્રકાર જે છે જેમાં એક સ્ત્રી જે છે એક કરતાં વધારે પુરુષો સાથે લગ્ન સંબંધમાં જોડાય એને બહુપતિત્વ લગ્ન કહેવામાં આવી શકે છે. અને બહુપતિત્વ લગ્નની અંદર પણ પેટા પ્રકાર બે છે, પેટા વિભાગો જે છે એ બે છે. જેવી રીતે બહુપત્ની લગ્નની અંદર હતા ભગીની અને અભગીની, એવી રીતે બહુપતિત્વ લગ્નની અંદર પણ બે છે, ભાતુકીય બહુપતિત્વ અને અભાતુકીય બહુપતિત્વ. ભાતુકીય બહુપતિત્વ એટલે કે જે લગ્ન સંબંધની અંદર સ્ત્રી સાથે જોડાવનાર પુરુષો પરસ્પર એકબીજાના સગા ભાઈઓ હોય ત્યારે એને ભાતુક બહુપતિત્વ લગ્ન કહેવામાં આવી શકે છે. એટલે કે જે પણ પુરુષો જે છે સગા ભાઈઓ હોય તો એ ભાતુકીય બહુપતિત્વ લગ્ન. જે લગ્ન સંબંધની અંદર સ્ત્રી સાથે જોડાવનાર પુરુષો, સ્ત્રી સાથે જે પણ પુરુષો જોડાય છે એ પરસ્પર સગા ભાઈઓ હોય ત્યારે એને આપણે ભાતુક બહુપતિત્વ લગ્ન કહેવામાં આવે છે. અને અભાતુકીય બહુપતિત્વ કે કોઈ સ્ત્રી સાથે લગ્ન કરનાર પુરુષો જ્યારે પરસ્પર સગા ભાઈઓનો સંબંધ ધરાવતા ન હોય તો એને આપણે અભાતુક બહુપતિત્વ લગ્ન કહેવામાં આવી શકે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, બહુપતિત્વ એટલે કે પુરુષની વાત. બહુપતિત્વની અંદર બહુ સાથી લગ્નનો એક પ્રકાર છે જેમાં એક સ્ત્રી અધિક પુરુષો પણ એ જે પણ લગ્ન સંબંધની અંદર જોડાય છે એક કરતાં વધારે પુરુષો સાથે. અને ભાતુકીય અને અભાતુકીય, ભાતુકીની અંદર શું યાદ રાખશો તો એ પણ લગ્ન સંબંધની અંદર સ્ત્રી સાથે જોડાવનાર જે પણ પુરુષો જે છે એ પરસ્પર સગા ભાઈઓ હોય તો એને ભાતુક બહુપતિત્વ લગ્ન કહેવાય. અને અભાતુકીય બહુપતિત્વ લગ્નની અંદર કે જે સ્ત્રી સાથે લગ્ન કરનાર પુરુષો પરસ્પર સગા ભાઈનો સંબંધ ધરાવતા ન હોય, અભાતુકીય લગ્ન. તો આ બહુસાથી લગ્નની અંદર ભગીની એટલે કે સગી બહેનો ભાતુકી એટલે કે સગા ભાઈઓ, અભગીની એટલે કે સગી બહેનો ન હોવી અને અભાતુકી એટલે કે સગા ભાઈઓ ન હોવા. તો આ રીતે પણ આપ આને, આ પ્રશ્નને, લગ્નના પ્રકારોને ખાસ યાદ રાખી શકો છો. અસ્તુ.